અંજાર નગરપાલિકા અને અંજાર વહીવટી તંત્ર દ્વારા આજરોજ સવારના 10 કલાકે ગંગાનાકા પાંજરાપોળથી એક વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જે શહેરની મુખ્ય બજાર ગંગા બજાર, 12 મીટર રોડ, ઠક્કરબાપા સર્કલ થઈ શ્રીમતી કેકેએમએસ ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સંપન્ન થઈ. આ તિરંગા યાત્રામાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ડેપ્યુટી કલેક્ટર સુરેશભાઈ ચૌધરી, મામલતદાર ભગવતીબેન ચાવડા, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અંજારિયા, નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, અંજાર ઇન્ચાર્જ પીઆઈ બીજી ડાંગર, ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયા, કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવ સહિત શહેરની વિવિધ જ્ઞાતિ સંસ્થા, સામાજિક સંગઠનો તેમજ સેવાભાવી સંસ્થાઓ અને કોલેજ, હાઈસ્કૂલ, પ્રાથમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ, સરકારી તેમજ અર્ધ સરકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ ખાતાના અધિકારીઓ, કર્મચારીઓ, એનસીસીના કેડેટ વગેરે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા.
નમસ્કાર. ભારતના આઝાદીના મહાબુલા પર્વને ઉજવવા માટે, દેશને આઝાદ કરવા માટે જેમણે જેમણે સર્વસ્વ પોતાનું બલિદાન આપ્યું છે, એવા વીરોને યાદ કરવા માટે, મા ભારતીનો ગૌરવ હંમેશા ઊંચું રહે, દેશના નાગરિકોમાં રાષ્ટ્રભાવના વધુને વધુ પ્રજ્વલિત થાય એવા ભાગરૂપે અને આવતીકાલના દેશના નાગરિકોને રાષ્ટ્ર પ્રત્યે, એના ગૌરવ પ્રત્યે, એની પરંપરા પ્રત્યે, એના સાંસ્કૃતિક અને સાર્વત્રિક વારસાનો પરિચય થાય અને ભવિષ્યમાં એ નાગરિકો પણ જ્યારે જવાબદારી આવે ત્યારે દેશ માટે કંઈક કરી છૂટવાની તમન્ના ઊભી થાય અને તિરંગાની આન, બાન, શાન અને શાન જાળવવા માટે પ્રતિબદ્ધ થાય એવા ભાવ સાથે સમગ્ર દેશમાં આ તિરંગા યાત્રાનું આયોજન જ્યારે થઈ રહ્યું છે, એ સંદર્ભે આજે અંજાર મુકામે, અંજાર શહેર મધ્યે સુંદર મજાની તમામ અધિકારી કક્ષાએ, નગરપાલિકા કક્ષાએ, પદાધિકારી કક્ષાએ, ચૂંટાયેલી પાંખ હોય, સ્કૂલો હોય, શાળા હોય, વિદ્યાર્થીઓ હોય, બાકીના લોકો હોય, આમ નાગરિકો હોય, બધા જ ખૂબ સરસ મજાની તિરંગા યાત્રાના માધ્યમથી દેશ માટે એક દેશ પ્રેમની જે કંઈ હવા નિર્માણ કરવાની છે અને દેશ પ્રત્યે સન્માન કેમ વધે એવા પ્રકારના ભાવ સાથે આજે અંજાર મુકામે પણ સમગ્ર દેશની જેમ આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.